નાગરવેલના બે પાન લઈ લીધેલા છે, તેને આવી રીતે આપણે કટ કરી લઈશું. હવે આપણે ઝીણા ઝીણા કટ કરીશું. મેં અહીંયા પચીસ પાનનો મુખવાસ બનાવવાની છું, તો તે પ્રમાણે માપ લીધેલું છે. આવી રીતે કાતરની મદદથી અથવા છરીની મદદથી પણ તમે કટ કરી શકો છો. બીજા બધા મારી પાસે તૈયાર છે. તો હવે આપણે તેની અંદર વરિયાળી અડધી વાટકી, અડધી વાટકી ધાણાની દાળ, અડધી વાટકી તૂટી ફૂટી, અડધી વાટકી આપણે જે રંગીન વરિયાળી આવે છે મીઠી તે ઉમેરીશું, અડધી વાટકી ચેરી ઉમેરીશું કટ કરીને, અડધી વાટકી સળી સોપારી, અડધી વાટકી જેટલી ચણા ચણોઠીના પાન, સુગંધ માટે ગુલાબ પાવડર, કાથો બે ચપટી, બે ચપટી જેટલો પાન મંત્ર મસાલો અને અડધી વાટકી જેટલો હું અહીંયા ગુલકંદ ઉમેરું છું. ગુલકંદ ઉમેરાઈ જાય પછી આપણે બે આવી રીતે સળી જેટલી મેન્થલ લઈશું. મેન્થલને આપણે ઝીણું ઝીણું આવી રીતે વાટી દઈશું. વાટી અને એનો ભૂક્કો આવી રીતે બધે આવી રીતે ફેરવી દઈશું, નાખી દઈશું. પછી આપણે બે ચમચી જેટલો મીનાક્ષી ચટણી અંદર ઉમેરીશું. ચટણી ઉમેરી જાય પછી આપણે બધું બરાબર મિક્સ કરી દઈશું. હાથની મદદથી જ મિક્સ કરવાનું એટલે બરાબર મિક્સ થઈ જાય. તો તૈયાર છે સરસ મજાનો એવો આપણો પાન મુખવાસ. ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરશો. Thanks for watching.